નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6/6/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1200થી લઈને 1460 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 341 મણ. જીરુનો ભાવ રૂપિયા 5100થી લઈને 5700 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2849 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 950થી 1435 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2521 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1050થી લઈને 1111 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1060 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 320થી લઈને 510 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 310 મણ. મગનો ભાવ રૂપિયા 1601થી લઈને 1601 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 30 મણ. રાઈના ભાવ રૂપિયા 950થી લઈને 1300 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 240 મણ. ધાણાના ભાવ રૂપિયા 1150થી લઈને 1600 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 2184 મણ. ચણાના ભાવ રૂપિયા 1200થી લઈને 1312 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 220 મણ. મગફળીના ભાવ રૂપિયા 1000થી લઈને 1350 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 7750 મણ. સિંગદાણાના ભાવ રૂપિયા 1320થી લઈને 1400 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 110 મણ. ગવારના ભાવ રૂપિયા 1000થી લઈને 1311 સુધીના બોલાયા અને આવક નોંધાઈ 4540 મણ.